નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું ankitthmmar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એક પ્રગતિશીલ ખેડૂત છે, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી, તેના જે છે આપણે પ્રગતિશીલ ખેડૂત છે, તેને અત્યારે જે છે એ જીરાની ખેતી જે છે એણે કરેલી છે. તો ખેડૂત, તમારું પૂરું નામ અમને જણાવો.
નામ ગામ હરિપુરા, અમરેલી જિલ્લો,
હા
ભીમજીભાઈ મોહનભાઈ કોટડિયા.
હા, ભીમજીભાઈ મોહનભાઈ કોટડિયા.
હા
હા, તો તો ભીમજીભાઈ, આ તમે જીરું છે એ તમે કેટલા ટાઈમ થયા તમે વાવેલું છે અહીંયા?
હા હા બે મહિના થયા હો.
હા, બે મહિના થયા.
હા,
હા, અને ચોમાસામાં કઈ નુકસાન નુકસાન કઈ
ના ના, નુકસાન કાંઈ નથી થયું.
નુકસાન નથી થયું એમ ને?
વરસાદમાં આવી ગયું એટલે ઓછું અડધું ઉગ્યું.
હા હા, એવું છે એમ.
ઉગતા વરસાદ થયો ને એટલે અડધું પચાસ ટકા ઉગ્યું.
હા,
અને આ જીરું છે મોટા જીવા પરથી બિયારણ લઈ, નામ છે ચેતક.
ચેતક.
ચેતક છે અને સાડા બાર હજારનું મણ લાવ્યા છે.
હા હા, સાડા બાર હજારનું મણ.
હા,
તો
આનું નામ જ બહુ પ્રખ્યાત છે
હા, તો દર્શક મિત્રો, આ જે જીરું છે એ છે ચેતક, સાડા બાર હજાર રૂપિયાનું મણ જે છે એ જીરું આ ભીમજીભાઈને આવેલું છે અને ગામ જીવા પરથી એ મોટા જીવા પરથી એ આ જીરું જે છે એ લાવેલા છે ખેડૂત મિત્રો.
ચેતક, મોટા જેવા પરથી.
હા, તો ભીમજીભાઈ, આ જે જીરું છે આમાં કાંઈ ખડનો કાંઈ પ્રશ્ન કાંઈ રહેલો કે નહીં?
હા, ના ના, ખડનું કાંઈ નહોતું, ખડ નહોતું પડામાં.
હા હા, અને તમે આમાં આ જે જીરું છે આ અને તમે પાણી તમે કેટલા દિવસે તમે આપો છો?
હા, આને દસ દીએ પાણી આપીએ છીએ. ચાર પાણી પાઈ દીધા છે,
હા, ચાર પાણ તમે પાઈ દીધા છે.
હજી ચાર પાવા પડશે.
હા
જીરું બિયારણ બહુ સારું છે. ત્યાં લેવાઈ ગયા ત્યાં લાઈન હતી,
હા
મળતું નહોતું, એટલી લાઈન હતી.
હા
બધાને હતા પણ આનું જીરું વધુ ખપતું હતું, એટલે પછી અમે એનું લીધું.
હા
નામ ચેતક છે.
હા, ચેતક નામ છે. તો ભીમજીભાઈ, આ જે જીરામાં તમે જે છે એ તમે દવા તમે ક્યારે અને તમે કેટલી વાર છાંટેલી છે?
એ દસ દી બે વાર છાંટી છે, દસ ને દસ દીને ગાળે. જરૂર નહોતી કાંઈ, જરૂર નહોતી, છાંટી છે.
હા હા, દસ દિવસના. હા હા હા, અને આમાં તમે ખાતર તમે કયું નાખેલું છે?
ઉરિયા નાખ્યું છે ને ડીએપી વાવ્યું છે,
હા, ઉરિયા ખાતર તમે ઉપરથી છંટકાવ કરેલો છે અને જે ડીએપી છે એ તમે વાવેલું છે આરે એમ ને?
છંટકાવ કર્યો, એ હારે વાવ્યું છે એમ.
હા
ને સિંગ હતી આમાં,
હા, આમાં પેલા સિંગ હતી.
સિંગ થઈ પછી પછી પણ વીસ નંબર સિંગ હતી, એ પછી પછી પણ એક વીઘે થઈ ને એ બધી સુરત જાય છે અઢારસો ભાવની.
હા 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 હા, અઢારસો ભાવની સુરત મોકલેલી.
હા, સુરત જાય છે.
હા
ગાંઠ વહી ગઈ.
તો ભીમજીભાઈ, અહીંયા તમે જે છે તે અહીંયા તમે શું શું તમે અહીંયા તમે વાવેલું છે?
હા, શેરડી છે, દૂધિયા છે અને સક્રિયા તો કાયમ રહે જ છે, ખૂટતા નથી.
હા, શેરડી છે. હા હા
સક્રિયા લાંબા.
હા, સક્કરિયા છે એમ ને?
હા
આ શેવડી જે છે આ તમારે કેટલા દિવસની છે એ કઈ ખબર?
હા, એ શેરડી છે ને એ ઓલિકોનો ભાગ છે ને એ નવો આવેલો છે ને આ છે ને ત્રીજો વાટ છે.
હા હા, ત્રીજો વાટ છે.
ઢોરને ખવડાવી છે, ઓલિકોની વેચવાની છે, આ ઢોરને ખવડાવી છે.
હા હા, એવું છે એમ ને.
બંને ખવડાવી વાં કોળતું છે.
હા
બે ભેંસ્યું છે, ગાય છે અને ઘોડી છે, એટલે ઢોરને નીણ તો જોઈએ.
હા હા, જોઈ જ
હા બોલો.
ને. તો મિત્રો, આ ભીમજીભાઈને જે છે એ બે ભેંસું છે, ગાય છે અને એક જે છે એ ઘોડી છે. એટલે જે છે આ ભીમજીભાઈ અહીંયા જે છે ખાતર પણ એને એકઠું કરેલું છે, જે છે એ એના ખેતર માટે જે છે એ ઉપયોગમાં લે છે.
બરોબર પસાર લારી ખાતર થાય છે.
હા
ત્રીસ વીઘા જમીન છે અમારે, એમ બધી આમ થઈ જાય છે ખાતર.
હા હા
ઘોડીનું ખાતર તો બહુ ગણ કરે.
હા
યા જીરામાં સાવણે સાળે ને ઘોડીનું નાખ્યું છે.
હા. આ ભીમજીભાઈને આ જે છે ઘોડી પણ છે અને અહીંયા પણ ગાય પણ છે.
ઘોડી વરાછા થાય છે.
તો આ જે છે ભીમજીભાઈને ઘોડી પણ છે અહીંયા. એ ઘોડી જે છે એને કોઈ લગ્ન પ્રસંગમાં જાય છે.